નવરાત્રીને આડે હવે માત્ર એક જ દિવસ બાકી રહ્યો છે, ત્યારે ખેલૈયાઓમાં આ વર્ષે નવરાત્રીમાં ટેટૂને લઈને ભારે ક્રેઝ જોવા મળી રહ્યો છે. નવરાત્રીમાં ખેલૈયાઓને ગરબાની સાથે ટેટૂ કરવાનો ભારે ક્રેઝ છે. રંગબેરંગી ચણિયાચોળી, મેકઅપવાળો લુક અને કલરફુલ ટેટૂ પણ બ્યુટીનો એક ભાગ ગણવામાં આવે છે. નવરાત્રીમાં ટેટૂ ખેલૈયાઓને વધુ આકર્ષે છે અને નવરાત્રીમાં ગરબાની ભીડમાં ટેટૂ ખેલૈયાઓની આગવી ઓળખ આપે છે. આ વખતે ટેટૂમાં ગ્લિટરવાળા ટેટૂ, કલરિંગ ટેટૂ અને સ્ટીકર સ્પ્રે ટેટૂ લોકો વધુ પસંદ કરી રહ્યા છે. નવરાત્રીમાં ટેમ્પરરી ટેટૂ ગરબા રસિકોની પહેલી પસંદ હોય છે. મા અંબાની આરાધનાના પર્વ નવરાત્રીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, તો નવરાત્રીને લઈને ખેલૈયાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નવરાત્રીની તૈયારીઓના ભાગરૂપે અવનવા ટ્રેડિશનલ કપડાં, આભૂષણો, દાંડિયા અને ટેટૂને લઈ અને ગરબા રસિકો ખૂબ જ કોન્શિયસ હોય છે. આ વખતે પણ દર વખતની જેમ ખેલૈયાઓ ટેટૂ કરાવવા માટે અવનવી ડિઝાઇન પસંદ કરી રહ્યા છે. ટેટૂ કરાવવા માટે કોઈ ઉંમર કે કોઈ લિમિટ નથી હોતી. ટેટૂમાં પણ વિવિધ પ્રકારની થીમ અને ડિઝાઇન જોવા મળે છે. આ વર્ષે woman safety, India wins World Cup, innovation of Shri Ram Mandir Ayodhya, Olympic, bullet train, Modi 30 તેમજ સોશિયલ મીડિયાની સાઇડ ઇફેક્ટની થીમ ઉપર લઈ આવો ટેટુ ચિતરાવવાનું પસંદ કરે છે. ટેટૂના અત્યારે બે પ્રકાર વધુ ટ્રેન્ડમાં છે. ખેલૈયાઓ નવરાત્રીમાં પરમેનન્ટ અને ટેમ્પરરી ટેટુ કરાવે છે. ટેમ્પરરી ટેટૂમાં એક દિવસના ટેટુ અને 2-3 દિવસ માટે રહે તેવા ટેટુ, જ્યારે બીજા પ્રકારમાં 9થી 10 દિવસ માટે ટેટુ કરવામાં આવે છે.